Chandkheda માં TP 44ની અંદર Kala Sagar Skies નામની 2 BHK ફ્લેટની સ્કીમ બની રહી છે. એશિયન ગ્લોબલ સ્કૂલની બાજુમાં અને વિસત ગાંધીનગર હાઈવેથી 700 મીટરના અંતરે છે. નીચે શોરૂમ્સ છે અને ઉપર ફ્લેટો છે. ચાલો, ઉપર જઈને ફ્લેટ જોઈએ. 12 બાય 13નું તમારું કોમન ફોયર, એક ફ્લોર ઉપર ચાર ફ્લેટ છે. અહીંયા તમને હાઈ સ્પીડ બે લિફ્ટ મળી જશે. 6.25 બાય 4ની સાઇઝનું તમારું પર્સનલ ફોયર રહેશે, એટલે તમે આ રીતે એમાં શૂ રેક વગેરે ડિઝાઇન કરાવી શકો. આ સેમ્પલ ફ્લેટ છે. ચલો, આજે અંદરથી તમને મસ્ત ફર્નિચરવાળો ફ્લેટ દેખાડું. 10 બાય 15.5નો તમારો લિવિંગ રહેશે આમાં. 4 બાય 7ની આમાં તમને બાલ્કની મળવાની છે. 150 વારનો આ ફ્લેટ છે. 14 માળનું બિલ્ડિંગ છે. 272 ફ્લેટની સ્કીમ છે. બધે બધા 2 BHK છે. એટલે તમે પ્રીમિયમ સ્કીમ અને મોટી સાઇઝનો 2 BHK શોધતા હોય તો તમારે બીજે ક્યાંય નહીં જવું પડે. જો Chandkheda તમારી ચોઈસ હોય તો આવી જ જાઓ અહીંયા. 10 બાય 15.5નો તમારો ડાઇનિંગ અને કિચન છે આમાં. આ રીતે તમારું ડાઇનિંગ ટેબલ અહીંયા સેટ થઈ જાય અને બિલ્ડર એ જોરદાર છે. Kala Group નો પ્રોજેક્ટ છે આ. 3.5 બાય 4.5નો તમારો આમાં સ્ટોર રૂમ છે, એટલે પ્રોપર સાઇઝ છે સ્ટોર રૂમની પણ. 5.5 બાય 6ની સાઇઝનો વોશયાર્ડ છે આમાં, એટલે તમારું વોશિંગ મશીન વગેરે બધું સેટ થઈ જાય અહીંયા. 4.5 બાય 7.5ની સાઇઝનું કોમન ટોયલેટ છે. આવડું મોટું બાથરૂમ 2 BHKમાં જલ્દી ના મળે. 10 બાય 10નો તમારો પહેલો બેડરૂમ છે, એટલે બાળકોનો બેડરૂમ તમે આ રીતે જો મસ્ત ડિઝાઇન કરાવી શકો, ફર્નિચર બનાવડાવી શકો. લુલુ મોલ જે બનવાનો છે ને Ahmedabad માં, અહીંથી બહુ જ નજીક છે અને લોકેશન તો યાર સામે બંગલા છે, શાંત વાતાવરણ છે. તમે જો આવો ફ્લેટ શોધતા હોય ને તો અહીંયા પહોંચી જાઓ. સ્ક્રીન ઉપર જે નંબર લખે છે ને એની ઉપર ફોન કરો, તમારી વિઝિટ બુક કરો અને આવીને તમે આને એકવાર જુઓ, પછી મને કહેજો. 13 બાય 10નો તમારો માસ્ટર બેડરૂમ છે. આમાં બે બેસમેન્ટ છે, એટલે દરેક ફ્લેટ સાથે એક ગાડીનું એલોટેડ પાર્કિંગ મળવાનું છે. 4.5 બાય 7ની સાઇઝનો આમાં તમને એટેચ ટોયલેટ મળે છે. એમેનિટીઝ મેં તમને કીધું એમ અહીંયા 25થી વધારે એમેનિટીઝ છે અને બધી પ્રીમિયમ એમેનિટીઝ. આમાં કશું ઘટે નહીં મિત્રો, આવી જ જાઓ, બહુ મજાની સ્કીમ છે. જય હિન્દ, જય ભારત.